દાહોદ જિલ્લાના ઝાલોદ નગરમાં લુહારવાડા વિસ્તારમાં આવેલ સોમનાથ મંદિરમાં ચાર જેટલા તસ્કરો મંદિરમાં પ્રવેશીને તાળું તોડ્યું હતું. જોકે રહેણાંક મકાન માલિકોની નજર મંદિર પડતા તેઓએ ચોરોને જોતા બૂમાબૂમ કરી તેમજ પૂજારીને ફોન કરી આ મામલે જાણ કરતા પૂજારી મંદિરના ગેટ પાસે આવતા તસ્કરોએ પથ્થરમારો કરવા લાગ્યા હતા. ત્યારે તસ્કરો જોતા ગ્રામજનો પણ આવી ગયા હતા. જોકે તે પહેલાં જ તેઓ ત્યાંથી નાસી ગયા હતા. તો આ ઘટનાની જાણ ઝાલોદ પોલીસને કરવામાં આવતા ઝાલોદ પોલીસ સ્ટેશનના ડીવાય પીએસઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને સર્ચ ઓપરેશન હાથ ધરી સવાર સુધીમાં ડ્રોનની મદદથી પોલીસે બે ચોર ઈસમોને ઝડપી પાડ્યા હતા, ત્યારે અન્ય બે ચોરો નાસી જવામાં સફળ થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.